ગુડ મોર્નિંગ, જય સિયારામ. આજે આ મારો પહેલો વ્લોગ છે અને હું પહેલો વ્લોગ બનાવી રહી છું. તમારા બધાની ઘણી બધી ડિમાન્ડ્સ હતી કે તમે વ્લોગ બનાવો, તો આજે આ મારો પહેલો વ્લોગ છે અને આજે હું સિયારામ ફાઉન્ડેશનની ઓફિસ પર જઈ રહી છું. ત્યાં બહેનો દ્વારા સાડી ડેની ઉજવણી થઈ રહી છે, એટલે આપણે આજે જઈએ અને જોઈએ કે ત્યાં કેવી રીતે સેલિબ્રેશન થઈ રહ્યું છે, એ હું તમને આગળના વિડીયોઝમાં બતાવું. તો ચાલો મારી સાથે. સો ફાઇનલી આપણે Siyaram Foundationની ઓફિસે આવી ગયા છે, જ્યાં ઓફિસ અને બ્યુટી પાર્લર ચાલી રહ્યું છે. અને ટૂંક સમયમાં જાન્યુઆરીની 24 તારીખે Siyaram Foundation દ્વારા આયોજિત અક્ષતમ 3.0 સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન પણ છે, એની પણ બસ તૈયારીઓ બધી ચાલી રહી છે. હેલો, કેમ છે? આજે તું મને મળવા આવ્યો પાછો એમ ને? સ્કૂલે જઈ રહ્યો તો?
ના, જઈને આવ્યો છું.
જઈને આવ્યો? સરસ સરસ.
હું સવારની બેચમાં આવું છું.
અચ્છા, તમે સવારની બેચમાં આવો છો. Very good. કાલે તારો વિડીયો મૂક્યો તે જોયો? જોયો ને? એટલે ખુશ થઈ ગયા ને, એટલે આવ્યો ને?
Thank you.
Welcome બેટા. બધા સાડીમાં છે એમ ને આજે? સરસ સરસ. કેમ છો? મેં તે દિવસે પહેરી હતી ને ત્યારે તમે બધા ડ્રેસમાં હતા, એટલે આજે હું ડ્રેસમાં છું, તમે બધા સાડીમાં છો. જાઓ. તો 12 વાગ્યાની બેચમાં કેમ આટલા લેટ બધા આવ્યા?
સાડીઓ નથી પહેરવાની મેડમ.
અચ્છા, એટલા માટે. તમને આઈબ્રો વ્યવસ્થિત કરતા આવડી ગઈ ને તો તમારા આખા ફેસનું સ્ટ્રક્ચર ચેન્જ થઈ જાય. એટલે ઘણીવાર નહીં આપણે બધું બધાની પાસે કરાવીએ, વેક્સિંગ કરાવીએ, ફેશિયલ કરાવીએ, પણ આઈબ્રો માટે તો એક એવા બ્યુટિશિયન હોય જ કે ગમે તે થઈ જાય એમની પાસે જ આઈબ્રો કરાવવાની. એટલે આઈબ્રોમાં થોડો ટાઈમ આપજો અને સૌથી મેઇન પાર્ટ છે તમારી પ્રેક્ટિસ. ઘરે કોઈ બી આવે ને એને આઈબ્રો કરી જ આપવાની, ના કે મને આવડે છે હું તમને આઈબ્રો કરી આપું એમ. એવી રીતે તમને પ્રેક્ટિસ થશે અને જેટલી આઈબ્રોમાં પ્રેક્ટિસ કરશો ને એટલું તમને વધારે એમાં ખબર પડશે કે કયા ફેસના સ્ટ્રક્ચર પ્રમાણે આપણે આઈબ્રો કરવાની, ઓવલ શેપ હોય તો કેવી પોઇન્ટેડ રાખવાની. અને મને થોડું જ્ઞાન છે કારણ કે મેં બ્યુટી પાર્લર કરેલું છે, એટલે જેટલું મને હશે એટલું હું તમને આપીશ અને બાકી તો તમારા ટીચર્સ છે જ, એટલે તમે પૂછી શકો છો. બરાબર? તમે કન્ટિન્યુ કરો, મને બતાવી દો ખાલી. ને મેં કેમ આજે sari day as a celebration તરીકે નક્કી કર્યું, કોઈ કહેશે મને કે મેં કેમ એવું કીધું કે કાલે બધાને સાડી પહેરીને આવવાનું થશે?
હા, આજે સાડી ડે છે એટલા માટે આપણે સાડી પહેરીને આવવાનું નક્કી કર્યું, કારણ કે આપણી ભારતીય સંસ્કૃતિ છે જે આપણે સાડી અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ રીતેથી પહેરાતી હોય. ગુજરાતમાં આપણે ગુજરાતી સાડી પહેરીએ, એમ મહારાષ્ટ્રમાં નવવારી પહેરાય, પછી બંગાળમાં બંગોલી સાડી પહેરતા હોય, નોર્થ સાઈડ સીધા પલ્લુની સાડી પહેરતા હોય. દરેક લોકો અલગ અલગ રીતેથી સાડી પહેરે, પણ દેશમાં સાડી એ આપણું શું કહેવાય કે આપણું પહેરવેશ છે કે સાડી પહેરો ને કોઈ બી સ્ટાઇલમાં પહેરો, પણ સાડી પહેરો એટલે ખબર પડી જાય કે આ ભારતીય સંસ્કૃતિ છે. અને આજે સાડી ડે છે એટલા માટે મેં નક્કી કર્યું કે આપણે બધા સાડી પહેરીને આવીએ અને બધાને ગમે, સાડી દરેકને પહેરવું ગમતું હોય, બરાબર ને? પણ અત્યારની જનરેશનમાં થોડુંક આપણે સ્પીડમાં ચાલીએ છીએ એટલે ક્યાંક ને ક્યાંક રહી જઈએ છીએ કે સાડી પહેરીશું તો આમ થશે, થોડો ટાઈમ વધારે લાગી જશે. પણ જે લોકો ગામડામાં તો પહેરે છે એ તો સાડી અને આટલું માથે ઓઢીને બી કામ રેગ્યુલર કરતા જ હોય છે. અને એમાં તમે નથી, હું પણ એવી છું કે હું ફટાફટ ફટાફટમાં ડ્રેસ પહેરી લઉં છું. બાકી મારા હસબન્ડને પણ વધારે ગમે છે કે હું સાડી પહેરું એમ. એટલે જ્યારે બી કોઈ એવો પ્રસંગ હોય કે કોઈ એવું કામ હોય કે ક્યાંક ગયા હોઈએ ત્યાં તો હું સાડી જ પહેરતી હોઉં છું. અને ગમ્યું મને તમે બધા જ સાડી પહેરીને આવ્યા. નાની નાની છોકરીઓ પણ સાડી પહેરીને આવી છે એ પણ મને ગમ્યું. સરસ. આવી રીતે આપણા ફાઉન્ડેશનમાં ડેઝની ઉજવણી થતી રહેશે અને તમે પણ બધા ડેઝ આવી રીતે ઉજવો બધા ભેગા થઈને, તો તમને પણ એક આનંદ આવે કે ઘરના રૂટીનમાંથી અને પૂરી લાઈફસ્ટાઈલમાંથી કંઈક ચેન્જ કરીએ અને ક્યાંક તમે અને થોડુંક માઇન્ડ ફ્રેશ રહે આપણું, બરાબર ને?
પહેલી ટીમમાં બધા જ પહેરીને આવ્યા.
અચ્છા, એવું છે. હા, બહેનો કેવી રીતે કરે છે એ.
મેં દીપાલી મેડમનો વિડીયો જોયો કે પાર્લર શીખવાડે છે અને મને તો છે ને અમારી રુચિ નથી, હું એમ કહીશ, પણ મારો હસબન્ડનો ફૂલ સપોર્ટ છે અને હું 5 દિવસથી કહું છું અને મને ગર્વ છે. હું જોઈન્ટ ફેમિલીમાં નહીં રહેતી, પણ મને આ વિડીયો જોયો અને હું ઘરની બહાર નીકળતી થઈ એટલે હું બહુ જ ખુશ છું એમ.
અરે, કેમ ઇમોશનલ થઈ ગયા? સરસ છે ને, સારી વાત છે કે તમે ઘરની બહાર નીકળ્યા અને તમારા જેવા લેડીઝ છે ને તો બધાને બતાવે કે ખાલી ઘરમાં રહેવું અને તમે ઘરમાં રહો ને એટલે તમે મેન્ટલી ડિસ્ટર્બ થઈ જાઓ. તમે તમારા માટે નીકળો, ઘર માટે તો તમે કરો જ છો. અને કોઈ બી કામ એવું નહીં કરવાનું કે આપણા ઘરના લોકો દુઃખી થાય, સમજ્યા? આપણે આપણી ફેમિલીની જવાબદારી, આપણા બાળકોની જવાબદારી, બધાની જવાબદારી લઈ અને પછી
અને હું મેડમ કહું છું કે મને બહુ જ સારું લાગ્યું અહીંયા આવીને. પછી હું ઘરમાં રહેતી ને એટલે બહુ મેન્ટલી રહેતી હતી, પણ હું ઘરની બહાર નીકળીને એવું નહીં કે મારે માટે શીખવું જરૂરી છે, મને અહીંયા એન્જોયમેન્ટ અને બધું મળ્યું છે.
હા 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 મળે છે ને? બસ તો હસવાનું, રડવાનું નહીં. હજુ તો આપણે હજુ તો શરૂઆત છે, તો 3 મહિના રહેવાનું છે અને બીજા બધા ક્લાસ થશે એમાં જોઈન થવાનું, બરાબર? રડશો નહીં, એમને પાણી આપો. અરે અરે, પગે નહીં લાગો, પાણી આપો. એટલે.
કહેવાય છે ને કે આજની નારી સબ પે ભારી, એવું છે. જુઓ, આ બેન આટલી નાનકડી ઢબુડી છે, એને લઈને આવ્યા છે અને કેટલી સરસ રીતેથી આઈબ્રો ને બધું કરી રહ્યા છે. એટલે વાત ખાલી ઉદ્દેશ એ છે કે તમારે જો કશું કરવું હોય ને તો એના માટે કોઈ પણ વસ્તુ નડતર નથી બનતી. બાળકને સ્કૂલમાં લઈને આવે, મૂકીને આવે અને તેમ છતાં પોતાના સપના પૂરા કરવા માટે કોઈ પણ સ્ત્રી ક્યારે પાછી પડવી ન જોઈએ. બસ એ મારો ઉદ્દેશ છે અને એ જ હેતુથી આપણે આ Siyaram Foundation નિઃશુલ્ક બ્યુટી પાર્લર તાલીમનું ઉદ્ઘાટન કર્યું છે.
તળપદા અંતરા, તળપદા યમુના.
જોરથી અવાજ તો આવવો જોઈએ. તો આ આપણી બેચ છે 2થી 4ની અને બધા બહેનો આવી ગયા છે અને બધા જ શીખી રહ્યા છે. તો આમાંથી મને કોણ રિવ્યૂ આપશે? તમને કેવું લાગી રહ્યું છે અહીંયા ક્લાસમાં આવીને? સરસ એન્જોય કરો છો? અને શીખવાનું કેવું છે? મેડમ બધા શીખવાડે છે ને બરાબર? બહુ સરસ શીખવાડે. આ સાથે આજનું સાડી ડેનું સેલિબ્રેશન પતી ગયું. ઘણા બધા લોકોએ પોતાની શું કહેવાય કે દિનચર્ચા કીધી અને પોતાના અનુભવો શેર કર્યા. આ સાથે આપણો બ્લોગ સમાપ્ત કરીએ છીએ. નવો બ્લોગ આવતીકાલે.